આપવા બાપવાનો ના હોય.
અરે હળવા તો થાવ.
આમ કાપી નાખો તો હું તમને છરી લાવો, હું દેખાડી દઉં.
તો 10 રૂપિયા આપવાના, આપ તો આપે તારું.
5 થી જોતી જ મારે.
5 નો ન આવે. લાવ 5 તો આપે ને, લાવ લાવ એને બે છે, લાવ
હું કેમ
કેની બે?
લાવ એને બે
એમ બે નહીં,
એમ બે નહીં.
નો આવે.
એમ ન થવી જોવે.
એ ભાઈ વેપાર ન જોવાય, મને ધંધો કરવા દો ને. બોલો 10 ની 10 ની બે.
10 ની 2.
તમે બધા પબ્લિક ને હેરાન કરવા જ છે નીચે રહ્યા પાછળ. અને આ હલટી ન આવે તો દલાત ના બોલ.
કોને હેરાન કરું?
એ ભાઈ આ દવામાં થોડો આપો બરાબર, ભાઈ તો આપીને આપણે આવે છે એના આવે
ભાવ તો કરવાનો કે નહીં? તો હા તમે રાખો
તો આમ કાપી નાખો તો અડધું થઈ જાય.
પછી
પાંદડા, રાખો તમે
મારા વેપાર નથી કરવા તમને.
પાંદડા તો તમે રાખી શકો કે નહીં?
આ લઈ ગયા દાદા, લઈ ગયા બરાબર. તો પછી મારા ભાઈ પબ્લિક ને હેરાન ન થાય, નાના મારા ને લઈ લેવા જીતે નહીં ખાવા.
અમે લોકો મોટા માણસ છે એમ.
તો પછી હું
પેલા મોટા બતાવી લેવા દે ને એટલે રસ્તો થાય.
હા એમ તો
લઈ લે.
હા નથી લેજી, લેવાની છે આગળ.
બીજા ફોનમાં કેમ ચાલુ?
હા
બીજા ફોનમાં ચાલુ.
કેમ સ્ટોરેજ ફૂલ થઈ ગયું?
અવાજ થોડો જાય આમાં.
ઓલું ભરાયું હોય છે ને,
હવે જો ભાઈ ના દ્વારા દઈ ગયા બીજું
એ ભાઈ એવું કોઈને ન કહેવાય. હું પણ હવે
એવું બોલાવાય? થોડે બે જાય,
એ મારા બાબલો છે ભાઈ, મારા ભાઈ મારા બાબલો છે. બાબલા બાબલા ગમે છે,
ન કહેવાય એવું કોઈને.
થોડે બે જાય એવું બોલાવાય?
બાબલા ના રમે છે, બાબલા ના જવાય, બીજાના ન જવાય.
ન, એવું ન બોલાય.
હા
થોડે બે જાય એવું બોલાય?
હે દાદા એ તો આઈ 10 ની વેચે બરાબર છે.
બે
આઈ 10 ની વેચે બરાબર.
હા હા, તો હું વાંધો છે બાબા?
મેં કીધું આઈ છરી મારી 5 ની આપી દો, એટલું મને આપી દો, તો ના પાડે છે.
પાંદડા મને આપી દેજે હોય તો પાંચમાં.
લાવો તમે 10 વાટલા વાત થાય બોલે
એમ નો કહેવાય. પાંદડા પછી તમે શું કરશો?
એ વાત જ છે. તો નકામું તો દઈ દે ને પાંચ પાંચ માં ભાઈ.
લે મારા ભાઈ આપડે આ બચ્ચાને થાય ને આમ આટલા જામ થાય ને મને સાફ કરીને આપો હા બરાબર.
અમે મટન નથી ખાતા એટલે અમને ન ખબર હોય ને.
મચ્છર નથી ખાતા અમે,
ઘઉં લેવા જાય તારા સાસરા
મટન નથી ખાતા એટલે અમને ન ખબર.
શાકાહારી છીએ, વાણિયા છીએ, જૈન વાણિયા.
મારા ભાઈ પછી લઈ ગયા ને ભાઈ હે મારા ભાઈ તો બસ તૈયાર, પછી ન બોલવાનું હોય. ને બે
બધી નો ભાવ બોલો ને યાર હરખો.
હાલો ભાઈ કાપી દો ને.
એક રીતે ભવિષ્ય કરવા મારા ભાઈ ના અમારે બે ઈચ્છા આવે.
પ્રસંગ છે હો ઘરે.
8 રૂપિયા મને બે મળવાના.
2 રૂપિયા મળે કે 8 મળે?
હા હા
તમે કયો તમે
હા 8 રૂપિયા મળે એમ ને?
વ્યાપાર એટલો નફો છે.
હે હા, લે 2 રૂપિયા ની આવે ને 8 રૂપિયાનો નફો.
તમે કયો કાચી છે એમ કહું છું.
હે મારા ભાઈ જોવે તો લેને યાર, તું મજા કેલા મને આપતા
આ તો કાચી છે, પણ કાચી ક્યાં લેવાની આપણે?
મારતા નહીં હો યાર, મારતા નહીં હે બાપુ.
તો મારે અમે તમે અમને મારો બીજું તો હે હા
અમે તમને ઓલા મારી
એ
એ ભાઈ એવું
કોની મસ્તી
બૈરા છો ભાઈ, રસ્તો.
બૈરા છે.
હા એમાં લઈ લેના ભાઈ, જરા 10 રૂપિયા આપને ભાઈ.
તો શું કરવાનું?
એટલે નકર તમે ધમકી આપો, તમે ધમકી આપો છો.
એક ચાર આને મંચરી મારે મંચલવાની છે.
મંત્રી ની બધું લીધું, પૂછો કેટલું લીધું?
એ કેટલું લીધું?
4000 રૂપિયાનો માલ લીધો.
તમે ચારમાં લીધા ને ભાઈ 10 રૂપિયામાં ચાલ ન ચડવાની હોય.
મારે મંત્રી ઉપર આવીને મેં
10 રૂપિયા નહીં, આ બધાનું બોલો.
ને તમે ધમકી આપો છો યાર, બોલો પાછા.
આખાનું બોલો.
એ અમે
એ બાબા બધાનું ઉધડું બોલી જા 1500 રૂપિયા હાલ.
એમ એને
આપી દીધા, હાલો વાંધો નહીં.
ઉભા રે નહીં, ઉભા રે ઉભા રહ્યો.
ગણવા દ્યો.
ગેલવો નથી મારે.
એ આમરે ને યાર એને મગજની.
ગણો, હાલો બોલો.
એ બાબા કેટલા અટકણે હાલ? મેં 1500 કીધા, તું કે બોલ કેટલા બેઠે?
1400 માં એમ.
આ
1200 રૂપિયામાં બોલો, 1200.
હા, 1200 ગયા.
હાલ બાર.
હાલો હાલો
400.
બધું.
હા, આ બધું બધું બધું.
400.
ભાઈ મને જ લાગે છે બધા નો આવે.
એ ભાઈ મરદ જ છી. 400 રૂપિયા.
કાંઈ નો આવે.
કેમ?
400 માં તમે
તો આની અડધી કરી દો લ્યો.
હવે આ તમારા મારા
હું કાક
હું કાક
આ બધી જા
હું પણ કાક હું કાક હું પણ
બે ભાઈ મેચ યાર.
હું એટલે હું કાક હું
કાક આની અડધી કરી દો એમ કઉ છું. કાપી નાખો અહીંથી, આમ આમ કાપી નાખો.
માતા भाई पे आ जाऊंगा मैं इनकी।
આમ કાપવાનો થાય.
એમ નહીં,
આમ
આવું હોય.
ધમો છે હો ભાઈ, જેવો તેવો નથી, ધમો છે.
તો પછી મારા બરેલા બેઠા ગયા ધંધા તો પબ્લિક છે એલા પબ્લિક છે હવે યાર.
ભાઈ બેઠી ધંધો
દા ને બે,
એનો ધંધો ભૂલી જાય.
10 ની 2.
દા ને બે મારો ભાઈ.
આમ કાપી નાખો, જો આમ આમ કાપી નાખો.
એ આમ કાપવાનું કે છે એટલે કેમ કાપવાનું બાબા કહી દે. આમ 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 જો
એમ ના, એમ નો આવે.
હા એમ આવે એમ.
જો ના તો એમ નહીં.
લા પોળું નથી કરવાનું દાદા, આમ કાપવાનું છે. આમ જો ને ભાઈ વડીલ, તમે કેમ કાપવાનું દેખાડો.
દા ને બે.
મને ઓળખ્યા કે નહીં?
ના મારા ભાઈ ના યાર.
ઓળખાણ આપું?
આપને તો પછી શું છે?
આપું. મહેબૂબભાઈ ફકીર નો.
એલા મને તું નવો પેલા દોતરા તો મને યાર. બીજા લઈ યાર બહુ ના આવ્યા. હા હા,
તે તો ન મતતો.
ઓળખી ગયા ને હવે?
બધી બધું છે ને
હું ઘણા વર્ષે તમને જોયા ને એટલે મને યાદ આવી ગયું.
મહેફિલ વાળા, મહેફિલ ના માણસ.
મહેફિલ વાળા માણસો છે.
મહેફિલ વાળા મારા છે મારો ભાઈ.
હા,
તો પછી યાર
જય ભાઈ
હવે મજા આવી, મજા
બહુ એના
બહુ આપણે
આવી હવે.
દર મોરમમાં વાળી લાડી હોય રાત્રે બીજા લડી ગયા ને એટલે બધું પૂરું.
હોય જ તે ને યાર. દીદાર અલી ગયા એટલે બધું પૂરું થયું.
હા ને
દીદાર
ક્યાં ઓળખાણ હતી?
બે અરે એના પેલા જે મને એક બીજો એના ભાઈ એને જવો જ છે
ક્યાં ઓળખાણ હતી?
જહાંગીર એ તમારી મહેફિલ ના માણસ
સાંજે તો
આ કાકા તું થા હો બહેનો, હવે
હે ને?
હા એમના ગબાલ છે ભાઈ,
કાકો થા. આ તારા ભત્રીજો.
હું તમારો કાકા થાવ હો.
એ ધમા, આ ભત્રીજો.
એમાં ના ભરાય તો નહીં ના ભાઈ.
હારું હાલો,
તમારો મજાક કરતા હતા, વિડીયો બનાવતા હતા.
મારા ભાઈ
હું તમે જોઈ ગયો ને એટલે
ઉભા તો તો બધી ગોબાલ તો હોય ને.
ઓલો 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 છે.
આમ ફેરવી લેજો.
ના ના
દની બે હાલો, દની બે.
મોબાઈલ પછી બહુ માં દીધા હોય.
આપણે કયા મહેબૂબભાઈ કે ચલો નિયાજ કરે.
હા હા
હા
હા 1100 મારે લેવાના જ છે. હાલો લ્યો.
જાઓ.
હા.
જા, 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 જા.
લાગ્યું તું ચાર ના એમ નથી પગમાં લાગ્યું તું.
તો.